ગરબાનું નામ સાંભળતા દરેક ગરબા પ્રેમીઓના પગ થનગનવા લાગે છે. નવરાત્રીને હવે ગણતરીના જ દિવસો બાકી છે, ત્યારે બધા આયોજકો નવરાત્રીની તૈયારીઓમાં લાગી ગયા છે. પ્રખ્યાત એવા સિદ્ધિવિનાયક એમજે ઇન્વેસ્ટ અને દ્વારકેશ ઇન્વેસ્ટ દ્વારા અમદાવાદમાં ગરબા કાર્નિવલનું આયોજન કરવામાં આવશે. આ ગરબા કાર્નિવલ તારીખ 1 ઓક્ટોબરના રોજ અમદાવાદના RM party plot ખાતે યોજાશે. આ પ્રી નવરાત્રી સેલિબ્રેશનમાં લોકપ્રિય ગાયક કલાકાર કિંજલ દવે પોતાના મધુર અવાજ થકી લોકોને ગરબા કરવા મજબૂર કરી દેશે. આગામી ગરબા કાર્નિવલની જાહેરાત કરતા આયોજકો દ્વારા જાણવામાં આવ્યું હતું કે આ વર્ષે ગરબા પ્રેમીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓ ગરબા રમવા આતુર છે. ગરબા રસિકોમાં સિંગરોનું પણ આકર્ષણ હોય છે. તેમના ફેવરેટ સિંગરને જોઈને પણ અમુક લોકો ગરબે રમવા જતા હોય છે. સાથે જ કિંજલ દવે જણાવ્યું કે અમદાવાદીઓમાં નવરાત્રીનો એક અનોખો ઉત્સાહ હોય છે. મારી સાથે અન્ય સિંગર્સ પણ છે. ખૂબ જ ગ્રેન્ડ લેવલ પર આ વર્ષની નવરાત્રી થઈ રહી છે. સાથે તેમણે કહ્યું કે આટલા મોટા લેવલ પર ખૂબ ઓછા કાર્યક્રમો થતા હોય છે, તેથી ગરબા કાર્નિવલ થકી ખેલૈયાઓને ખૂબ જ મજા આવશે.
નવરાત્રિમાં નવું મ્યુઝિકલી અમે લઈને આવીશું, પણ મ્યુઝિકલી નવાની સાથે હું ખાસ એ વસ્તુની આ વખતે ધ્યાન રાખવાની છું, કારણ કે હું 5-6 વર્ષ પછી નવરાત્રિમાં અમદાવાદમાં પરફોર્મ કરી રહી છું, તો ટ્રેડિશન છે જે જળવાઈ રહે, ગરબાની પ્યોરિટી જળવાઈ રહે, એ વસ્તુ વધારે ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે નવરાત્રિમાં ઘણા બધા ગરબા લવર્સ છે, એમની એક એવી કમ્પ્લેન્સ ખાસ રહેતી હોય છે અમુક આર્ટિસ્ટ માટે કે ગરબા કરતાં અમુક હિન્દી સોંગ્સ કે અમુક એવા સોંગ્સ કે જેને હમણાં જ એક ક્વેશ્ચન હતો કે જેને કોઈ ગરબા સાથે લાગતું વળગતું નથી, એ પ્રકારના સોંગ્સ આવે ત્યારે લોકો થોડા નારાજ થતા હોય છે. ત્યારે મ્યુઝિકલી કંઈક નવું પણ આપણા ટ્રેડિશનલ ગરબાને નવી રીતે પ્રેઝન્ટ કરીએ તો લોકોને પણ મજા આવે અને આપણા ગરબાની પ્યોરિટી જળવાઈ રહે. આશા તો મને ખૂબ જ છે અમદાવાદીઓ સાથે, કારણ કે મારા કરિયરની શરૂઆત અને સફળતા એ બધું જ અમદાવાદમાંથી જ મને મળ્યું છે એવું કહી શકાય, અને અમદાવાદીઓ મને ક્યારેય નિરાશ કરી નથી. એટલે લગભગ મેં 5-6 વર્ષ પહેલાં 2-3 વર્ષ સળંગ હું અમદાવાદમાં નવરાત્રિ કરતી હતી, ત્યારે ઘણી બધી સંખ્યામાં ખેલૈયાઓ આવતા હતા, અને આ વખતે પણ મને એવી જ આશા છે કે બહુ બધા ખેલૈયાઓ આવશે, અમારી સાથે રમશે, અને એમને મારાથી જે આશાઓ છે કે શોમાં જે મજા આવે એ હું અને અમારી ટીમ એ લોકોને મજા આવે એવો પૂરો પ્રયત્ન કરીશું.
લોકો આ વખતે ગરબા કાર્નિવલનું આયોજન કર્યું છે નવરાત્રિનું 2024 અને RM Patel ફાર્મમાં કર્યું છે, SG highway પર. કિંજલ દવે માટે અમે એક્સ્ટ્રા ઓર્ડિનરી ડેકોર કર્યું છે અને એકદમ સારી તૈયારીઓ કરી છે વિથ એવરી સેફ્ટી. અમે લોકોએ બાઉન્સરની ટીમ વધારી છે. એના સિવાય અમે લોકોએ ફાયરનું બધું સેફ્ટી રાખીને કર્યું છે. એના સિવાય અમે મેનેજમેન્ટ સ્ટાફ વધારેલો છે અને ઓર્ગેનાઇઝરની બી ટીમ અમારી બહુ સારી છે અને મજબૂત ટીમ છે.
આ વખતે અમે કંઈક નવું જ લાવીએ છીએ. પ્રી નવરાત્રિમાં કિંજલબેનને લાવીએ છીએ, જેથી અમે પબ્લિકની જે ગઈ વખતની જે એક્સપેક્ટેશન હતી એ આ વખતે અમે પૂરી કરીએ છીએ અને આખા અમદાવાદમાં Red theme carpet dust free Navratri એક જ જગ્યાએ આર.એમ પટેલ ફાર્મમાં કરીએ છીએ, એટલે એનો લાભ પબ્લિકને ગઈ વખતે વધારે મળ્યો હતો એ એટલે અમે આ વખતે બી એની રિપીટ કરીએ છીએ.